સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાની હાલે. આજ આખું મરચાનું યાર.
મરચાનું, હા.
મરચાં આવ્યા મેરામ કાકાની વાડીમાં.
નાથી આવ્યા?
એક દી દુકાનની તો બાપુ ગાતા દીધા અહીંયા મરચાં કે
હા, તે મરચી કરી ને જાવા તો અસર થાય મરચી.
ઉતારે આજે આઠ મજૂર હતા.
આઠ મજૂર.
કરતા અહીંયા મલક.
હા, એ તો ઈ ઉતારવા વાળા ગઠિયા.
હા.
એવા.
હાવ લાગે છે.
હા. આદુ, લહણ ને મરચું કૂટડે, આ ચણાનો લોટ ને ધાણા.
મોરા હોય, બહુ તીખા ન હોય ને તો ન મજા આવે, જરાક તીખેરા થાય. આદુ ને મરચું, ઓલા ઝીણા મરચાં બે ત્રણ કૂટડ્યા.
હા.
થોડુંક લસણ કૂટડ્યું.
હા.
એ હવે આમાં નાખી દઈએ. ઓલા પીંડિયા તર્યા, તેલ ધગે તો મસાલામાં વઘાર થઈ જાય.
હા, એ વઘાર થઈ જાય ને જો અમારે જયભાઈને લાડવા પૂરા થઈ ગયા, ત્યાં લાડવા ઈ બને. પીંડિયા તરી લીધા ને હવે આમાં ભૂકો કરી નાખીએ.
ફેરીએ પાછા વળી બનાવીએ.
હા. ને આમાં છે ને થોડોક ચણાનો લોટ નાખીએ થોડોક, ને થોડોક રવાનો લોટ નાખીએ ને તે અસલ લાડવા હા બહુ મસ્ત બને. અને જયને ભાવે.
હા.
ખવાઈ જાય લાડવા તો જઈ.
મીઠું આમાં રમણ ભમણ થઈ ગયું.
જારવા બધા આ મસાલી એક દી પડી ને ત્યાં.
ઓલો જોઈ આવ્યો?
હા.
મસાલો?
હા.
ત્યાં આવે ને ઊભો હું વળે અહીં કરે ને ગાલમાં અહીં અડી તો તોડનાર મારા ગાલમાં મારી.
ઓય.
થપાટે.
હા.
મારો હાથ અહીં કરે ને અહીં અડે ગયો તો શું પડ્યું હતું ને?
મસાલિયા. ઠીક.
તે આખું હેઠું દીધા, આઈને પડ્યું, આઈને ત્યાં ઓલું રે ને બધા એકબીજામાં પડે.
ઓય, હા.
ઢોરાણું નહીં આખું.
હા, તો એકબીજામાં પડે ગા.
હા, એવું.
આમ.
આમાં ઓલા પડ્યા હતા હળદર ને.
હા.
મીઠું તો નથી રહ્યું.
હા.
ઓલામાં.
હા.
આ હિંગ હે તે હિંગમાં ઈ આ તો જીરું ને હે તે ઈ તો હાલે હિંગ.
ઈ તો હાલે, હા.
આ હિંગ હે.
ઈ હિંગ હે ને આ મીઠું હે.
ઈ મીઠું છે, હા. હિંગ તો નાખવાનું છે.
હળદર ઓલી આમ પડે ને બહુ કઈ ખબર નથી રહી, હે.
હા.
ને આપણી છે આ ચટણી આપણી જૂની હે.
હા, ઈ હેઠું હતી.
હા.
ઠપકાનું એમાં ઉપર આવે.
હા.
આ આશા લેવી.
એ નવી હે, એને કલરમાં ફેર પડે છે.
બાકી સોળ હે, તીખી એવી હે.
હા, અમારે પરવાની મલી હે, પછી બહુ તીખી નહોતી. આ તીખી આશા લેવી ને ઈ તીખી હે. શાક જરાક તીખેરું કરવું હોય તો મજા આવે.
હા.
ઉમાં તમે વધારે ચટણી નાખતી તો કોઈ દી શાક તીખું ન થતું.
તીખું ન થતું, ના રે ના.
હા. ને એ બધું થોડોક પ્રસંગ આવે તે તૈયારીઓ થાય.
હા. પ્રસંગ આવે બે.
બે, હા.
બાર પોરો હે, હગાઈ.
હા.
હા.
નકર તો યુદ્ધ હતું તે દ્વારકા જિલ્લામાં તો કહેતા હતા કોઈ નાનો મોટો પ્રસંગ નહીં થવા કરવાનો.
હે?
હા, કાલે એવું હતું.
કાલે, હા.
હા, પણ એ તો લગભગ થાય નહીં.
હા, એ તો કહે કે યુદ્ધ વિરામ જાહેર કરી દીધો.
હા, એ મિલિટરી વાળો જ છે તે ના પાડે તો પછી ન કરે ને.
હા.
કરો કરે એ.
હા, એ ભાઈ કઈ મિલિટરીમાં જ છે ને?
મિલિટરીમાં હું તો એ નિવૃત્ત થતો એ.
હા હા હા.
યુદ્ધનો એ કે વિરામ થઈ જાય યુદ્ધનો.
હા.
નહીં થાય.
હા.
નકર તો એક કોરા મેં યુદ્ધ ચાલુ કર્યું ને એક કોરા ઇન્ડિયા પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ હતું.
હા. ઇન્ડિયા. હા, અમારે તો મેં કાલે ઈવો પડ્યો.
મેં તો યુદ્ધ દીધું તે હાવ રમણ ભમણ કરી નાખ્યા ને હાવ બગાડે નાખ્યું બધું.
તાર કામ મગોટું સાર્યું.
મગ મગોટું સારી ભાગ્યા પણ તોય હેઠથી ગીરે પાણી કામ.
હા, ઈવો મેં આવે તે ઢાંક્યા.
બહુ ઓછો આવે તો ઢેક્યા હોય તો ભીંજાય નહીં, પણ હેઠથી પાણી ગીરે એનું તો કામ થાય.
હા હા, મેં કાલે તો બહુ પડ્યો, ઉકોડાની ખાડ ને સૈલેન જાતી હતી તારે.
હા,
હા
આપણી તો ઈ ઓછો અહીં બહુ વધારે.
હા, ભાણવદીનો.
હા, પણ મન બહુ ઈ.
હા, અમારે આખી અહીં ગામમાં ઓછો, આ વાડીઓમાં વધારે એવું હે મેં.
હા, ગામમાં તો હોય નહીં તો ઓછો.
હા, ઓછો ને વાલો અમે જા કરવા માંડીએ. હા, ભૂકો કરે ને ઝીણું ઝીણું છે ને એ તો આમાંથી નીકળે જાય ને પછી જાડું રહી છે ને એ આમાં ભૂકો કરે નાખીએ. મિક્સરમાં કરીએ તો મિક્સરમાં હાવ એટલી હાવ બહુ ઝીણો ભૂકો થાય.
હા, ભૂકો ઝીણો બહુ થઈ જાય, બહુ મજા આવે.
હા, રવો સમસો ધીરે.
ઝીણું કરી નાખી.
હા, શાકનો વઘાર મરાઈ ગયો. રોટલા તો કારકના કઢાઈ ગયા.
હમ.
પીંડિયા તર્યા તારે જ રોટલા તો કઢી લીધા. માથે ટાંકે દે ને બાય મૂર કઈ ને પાંદડું હલતું વાવડો મોર ને તા.
વાવડો નથી આમ. બુધ તપ છે, બુધ તપ.
હા, આજે આગાહી તા હેતી, હવે આપણી આવે જાય કે આજે રહી જાય કામ થાય.
હમ. કામ થાય
હા,
એને જે કરવું હોય બીજું કામ કરે, આપણું કઈ હાલે નહીં.
તાર તા કઈ ન હાલે.
ભૂકો થઈ ગયો છે. લાડવા બને ગયા ને અમે વારત્યું ને તો અમે આઈની ભરે દઈએ. છેલ્લા બે ટાણાથી તો આઈની ભરે દઈએ, વારવાની કાંઈ નથી થતી. ને એવું થોડી કસુંબરી મોરેલીએ, આ એ વાઈની ઠરે. ખાઈ લીધો, બહુ મસ્ત બન્યો. 1 વાગ્યો ને હું આઈની થાળી દેવા જ્યાં બપોરાની. ને અટાણામાંથી છે ને આગળ ગાજવો ચાલુ થઈ ગયો. તમને જો અવાજ આવતો હોય તો 1 વાગ્યાથી ચાલુ કરી દીધો. અમારે તો આજે આવે કે કામ થાય, 4 દી થયાના તો વરહે. જો આથમણો જો આગમાં ગાજે જાય ને. આયો યા હુતા, આઈની થાળી દે દે, આઈ બપોરા કરી લઈએ. આ આંબો રૂપારો કોરાણો હસલનો. હેઠે તો જો કેરીઓ આવેલી હેવા દેખાડો, આથે દેખાડ. આ છે ને ભાંગે પડ્યો તો વાવડાનો પરવા પરવા કે ત્રીજે વરહે જ, નકર આમાં બહુ કેરી આવતી. પછી આ હેઠલી હેઠલી પેલાની ડાયરી હોય ને એમાં કેરીઓ આવ્યો. ને આ હે ને જો આમાં અહીંયા મલકની ઓલી હે, આ બધી આવી જાંબુડી. હવે બહુ આવ્યા જાંબુડી. જેવા તો ખરી આ જાંબુડીને આવેલી રાવણા ને જાંબુડા ને. રાવણા તો મોટા થઈ ગયા, જાંબુડી આવા થયા એવામાં આવી છે જાંબુડા. પેલા રાવણા પાકે ને પછી જાંબુડા પાકે. ને લુગડા મારે લેવા, લુગડા કાલે ધોયા હતા ને જવો હુકાય ત્યાં આવ્યો નથી ને એ પેલા લઈ લઈએ. અમે કાલે ભૂમિયા વધારે ગયા હતા, તે લુગડા હુકવા હતા. ત્યાં ત્રણ જઈને પપ્પાના પાટલા હે ને એ થોડાક લીલેરા હતા, તે માએ લીધા નહીં. ને હું આવીને ભૂમિયા વધારે હગાઈમાંથી તે મેં ન લીધા. મેં કીધું લીલા હે તે ભલે હુકાતા હોય. તે અમે 2:15 વાગે આવ્યા તે મેં લીધા ને જ્યાં 3:15 થયા તો મેં યાદ જ ન આવ્યું. પછી મોડું યાદ આવ્યું તો હાવ કામ ભીંજાઈ ગયા હતા. પછી મશીનમાં નાખે ને હુકવા, હુકવા મતલબ ઓલું ફૂલ ફરે તે પાણી કેવું ઓલું થઈ જાય, તે મશીનમાં આ બધા નાખ્યા હતા તે પાણી હાવ એટલે હાવ નીંજરે ગયું ને પછી હુકવા હતા. એટલે સુકાઈ ગયા ને તે આવ્યો નથી ને એ પેલા લેલા. અટાણે ફૂલ પવન મળ્યો ને તે અમે જરીક આગળમાં ફારિયાન પડ્યા ને એ ભેગા કરે લઈએ. હા, નકર ઉડે જાય છે.
હા હા, હાલ મને ફારિયાને ગોતો દે. જો આગળમાં થયું કારું કારું આ રહ્યો, જવો ને આગળમાં. હા, જવો કેવું ચાર વાગે તમને નજદીકથી દેખાડે. જવો, એ બધું ફૂલ ઈ ગમે હે. એ નલી ગમે આથમણો હે આજ, આથમણો મેં આગળમાં જા ખૂણકામાં, તે ખૂણામાં એવા ફારિયા બેક પડ્યા છે કે આગળમાં પડ્યો. આ બધા હું લેલા ને કે વાવડાને ઉડે ને જાય આગળમાં ઓઢર પડે એટલે હજુ વાવડો તો નથી આવતો તો.
મિત્રો મિત્રો વરે ફૂલ આવે.
સુમા હું આવે.
કઈ ખબર નથી પડતી.
સુમા હું આવે પાંચમો દી હે આજ મેની.
સુમા હું આવું ન આવે, એક દી વરહે ને વિયો જાય વાવણી કરે.
હા.
આની તો હવે રાંધવા લઈ રહી માણસને.
આટા તો ધીરો ધીરો આવે.
હા, કહો ઘેરે એવો વરહે.
હા, ને જ્યાં ડુંગળી અમારે આ પડી હતી ને એની એવા બાસકિયા જ આવે કે આમાં ભરી જાય. ને ભેગું પીવાનું યાર જ્યુસ.
જેટ ડ્રિંક હે.
હમ. ફાયદા કામ કામ હે?
એમાં સ્કિનનું હે, કોલેસ્ટ્રોલનું હે.
હા.
એનર્જી આવે છે.
એનર્જી આવે જાય ફૂલ.
થાક ન લાગે.
સ્કિનમાં કઈ પ્રોબ્લેમ હોય ને તો એનું હે ને.
સ્કિન અસલ થઈ જાય એનીથી.
હા.
આપણી તો આખું ઘર પીએ, બધાયને સ્કીન હારી થઈ જાય.
સ્કિન.
બધાય રૂપારા થઈ જાય.
મોવારા, પછી વજન ઉતરતા હોય તો સાંભળી ન લબડે.
એટલે સ્કિન એટલે રૂપારા ન થાય, પણ આપણે સ્કિનમાં કઈ બીજું હોય ને, દાગા હોય, કઈ ખંજવાળ કે આવતી હોય તો ઈ બધું હરખું થઈ જાય.
દાગા ન હોય ને તો એ જાતા રહીએ. દાગા હોય એટલે કારા સાઠા પડે ગયા આંખું ને હેઠ ને.
હા હા.
તમે લીધું?
એ બધું હોય એમાં થઈ જાય રેડી.
એ જરાક વાર નથી
ઘૂંટડે ઘૂંટડે પીવાનું. જે અમે બધા બપોર પછી બનાવે ને પછી પીએ લઈએ એક એક ગ્લાસ.
આમ ચાર્જિંગ છે કે નહીં?
હે એમાં ચાર્જિંગ.
ડુંગળીની હગે વગે કરીએ. ડુંગળી ને લહણ બે કામ, બે કામ બાકી.
હવે આવવાની એમ ટ્રેક્ટર નકર કાઢેલી.
ટાટર છોડાવતા આવજો અહીંયા, જો ડિસમિસ લેતા જાઓ.
જરૂર પડે તો ચડાવી દઈએ, નકર તો કઈ
એવું કાં હમણાં આખું છે.